સરહદી કચ્છ જિલ્લામાં દિલ્હી બ્લાસ્ટને પગલે હાઈ એલર્ટ જાહેર કરી ઠેર ઠેર નાકાબંધી સહિત વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. એ દરમિયાન ભુજમાં આવેલી હોટલ જનતાઘરમાં એસઓજીએ તપાસ કરતા એક જમ્મુ કાશ્મીરના વ્યક્તિની રજિસ્ટરમાં નોંધ થયેલી હતી, પરંતુ રૂમમાં તપાસ કરવામાં આવી ત્યારે મહિલા સહિત ત્રણ રોકાયેલા હોવાનું સામે આવતા હોટલના સંચાલક પિતા પુત્ર સામે ગુનો દાખલ કરી રૂમમાં રોકાયેલા ત્રણેયની પૂછપરછ કરવામાં આવી રહી છે. પશ્ચિમ કચ્છ એસઓજીની ટીમ શહેરની હોટલોમાં રોકાયેલા મુસાફરોની તપાસ શરૂ કરી હતી. એ દરમિયાન હોટલ જનતાઘરમાં પહોંચેલી ટીમે રજિસ્ટર તપાસતા તેમાં થયેલી નોંધમાં ગેરરીતિ સામે આવી હતી, જે મામલે સંચાલક જનક વિઠ્ઠલદાસ ભાટિયા અને તેના પુત્ર વિનય જનક ભાટિયા વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓએ પોતાની હોટલના રજિસ્ટરમાં જમ્મુ કાશ્મીરના જાંગલીમાં રહેતા જમીલ અહેમદ ખાન અબ્દુલ મજીદ ખાન નામના વ્યક્તિની નોંધ કરેલી હતી, જેને રૂમ નંબર બસો એકાવન આપવામાં આવ્યો હતો. હાઈ એલર્ટ દરમિયાન પરપ્રાંતીય ઈસમ રોકાયેલો હોવાથી પોલીસ રૂમમાં વધુ તપાસ માટે ગઈ હતી, ત્યારે રૂમમાંથી જમીલ ખાન સહિત એક મહિલા નઈમ બેગમ અને મોહમ્મદ નઈમ અજીજ ખાન મળી આવ્યા હતા. પોલીસે ત્રણેયની પૂછપરછ કરતા ગત પહેલી નવેમ્બરથી હોટલના રૂમમાં રોકાયેલા હોવાનું જણાવ્યું હતું. આ મામલે આરોપી હોટલ સંચાલકની પૂછપરછ કરતા માત્ર એક વ્યક્તિની રજિસ્ટરમાં નોંધ કરી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે આરોપી પિતા પુત્ર સામે જાહેરનામા ભંગ સહિતની કલમો તળે ગુનો દાખલ કરી જમ્મુ કાશ્મીરની મહિલા સહિત ત્રણેયની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. એસઓજી પીઆઈ કુલદીપ ગઢવીએ chanchal news સાથે વાત કરી હતી.
બે દિવસ પહેલાં જે આપણે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટનો બનાવ બન્યો અને એ અનુસંધાને આપણી એસઓજીની ટીમ અલગ અલગ ભુજના તથા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં હોટલ ચેકિંગનું એનું મુહિમ હાથ ધરી હતી. તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે, તે ચેક કરવા કરવા દરમિયાન તે હોટલમાંથી બે કાશ્મીરી યુવક, એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજિસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતાં તેમણે માત્ર એક વ્યક્તિનું રજિસ્ટ્રેશન કરેલું હતું, બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં. એટલે જે શંકા ઉદ્ભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કાશ્મીરી પરિવાર જે હતો તે લોકોને એસઓજી ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો, કે જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈપણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા, જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે. તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ એસઓજી ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી, તેમનો મોબાઈલ કબજે કરીને તે એફએસએલમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય તો ડેટા રિકવર કરવા માટે એફએસએલમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. તે તે ઉપરાંત અમે જે તે તે લોકો કુપવાડા જિલ્લાના રહેવાસી છે કાશ્મીરમાં, તો ત્યાં પણ પોલીસનો અમે સંપર્ક કરેલ છે અને એમના દ્વારા પણ અમે જાણવા પ્રયત્ન કરેલ છે કે આ લોકો ખરેખર નોર્મલ જે એમનું કહેવા મુજબ છે ચંદો એકઠા કરવા માટે આવેલ હતા, તો એ પ્રકારની જ કામગીરી એ લોકો કરે છે કે કોઈ અન્ય કોઈ એમના વિરુદ્ધ ગુના ભૂતકાળમાં દાખલ થયેલા છે કાશ્મીરમાં, એમાં પણ એ લોકો નીટ એન્ડ ક્લીન જાણવા મળેલ છે. જે અનુસંધાને આજે અત્રે વખતે આપણે એક મીડિયા પ્રેસનું આયોજન કરેલ છે. મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈપણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ, જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મિટિંગ પણ યોજી છે, એ દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બહાર નહીં, ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કે અમને એસઓજીને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી, કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં આપણે જાણી શકીએ. એટલે તમામ હોટલ સંચાલકોને એ મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા હોટલમાં કોઈ ગુજરાત બહારની કોઈ વ્યક્તિ આવે તો તુરંત, આપણો જેમ બોર્ડર જિલ્લો છે તો આપણે એક થોડીક સજાગતા વધારે જાળ રાખવી પડે અનુસંધાને, તો તુરંત એસઓજીને કે લોકલ પોલીસને જાણ કરે તો એ બાબતે યોગ્ય જાણ પડતાલ આપણે કરી શકીએ.